નમસ્કાર મિત્રો, છેલ્લી 24 કલાકમાં કયા જિલ્લામાં ભારે વરસાદ રહ્યો હતો તેની આજના વિડીયોમાં અપડેટ આપશું અને આજે કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તેની પણ અપડેટ આજના વિડીયોમાં જણાવીશ. તો હવામાન વિભાગ દ્વારા આ મેપ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, જ્યાં રેડ કલર છે ત્યાં ભારે વરસાદ પડ્યો હતો. તો મહેસાણા અને સાબરકાંઠા બંને જિલ્લાઓમાં રેડ કલર છે. તો સાબરકાંઠામાં 191 મીમી વરસાદ પડ્યો હતો. સાબરકાંઠામાં 139 મીમી વરસાદ પડ્યો હતો. તો ગઈકાલે સૌથી વધારે સાબરકાંઠામાં વરસાદ જોવા મળ્યો હતો. અને જ્યાં પીળો કલર છે સુરત, વલસાડ તે વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા. સુરતની વાત કરીએ તો 79 મીમી વરસાદ પડ્યો હતો અને વલસાડમાં 68 મીમી વરસાદ પડ્યો હતો. બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા રહ્યા હતા. સૌથી ઓછો વરસાદ જોવા મળ્યો હતો અમરેલી જિલ્લામાં, 13 મીમી વરસાદ જોવા મળ્યો હતો અમરેલી જિલ્લામાં. તો આજની વાત કરીએ, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો આજે તમે જોઈ શકો છો કે ઘણા વિસ્તારોમાં પીળો કલર જોવા મળે છે. સૌથી વધારે આજની તારીખમાં વરસાદ દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં જોવા મળે છે. દેવભૂમિ દ્વારકામાં 156 મીમી વરસાદ આજની તારીખમાં ખાબક્યો અને જામનગરમાં 129 મીમી વરસાદ જોવા મળ્યો છે. બાકીનો જે પીળો કલર છે તેમાં પણ હળવાથી ભારે વરસાદના ઝાપટા. બાકીનો જે બ્લુ કલર દેખાય છે તેમાં હળવાથી મધ્યમ. આજે સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકામાં અને સૌથી ઓછા વરસાદની વાત કરીએ તો ભાવનગરમાં 10 મીમી વરસાદ જેવો જોવા મળ્યો છે. તો મિત્રો, આ છે આઈએમડીનો મેપ. આ મેપ આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવેલો મેપ છે. આ છે મેપ 25 તારીખનો, એટલે કે આવતીકાલનો. હવે 25 તારીખે જોઈએ કે કયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો 25 તારીખે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, બનાસકાંઠા, સાબર, પાટણ, ગાંધીનગર તે વિસ્તારો, આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, વલસાડ, તાપી, ડાંગ, દાદરા નગર હવેલી અને પાછું મધ્ય ગુજરાતના વિસ્તારો, અમદાવાદ, આણંદ, ખેડા તે વિસ્તારોમાં હળવાથી મધ્યમ. કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, દેવભૂમિ દ્વારકા તે વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા. રોજની માહિતી જાણવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.